નમસ્કાર દર્શક મિત્રો, Maa News Liveમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપની સાથે હું છું ધારા. તમારી સમક્ષ આજે તમારા મનની અને સમસ્યાની વાત કરવાની છે. ત્યારે એક મહત્વની વાત કરીએ તો કેન્દ્ર સરકારે ફેમિલી પેન્શનના નિયમોમાં બદલાવ કર્યો છે. આ વિશે ડીઓપીપીડબ્લ્યુએ એક સત્તાવાર નિવેદનમાં જણાવ્યું હતું કે મહિલા કર્મચારીઓ તેમના બાળકોને પેન્શન માટે હકદાર બનાવી શકશે. લોકસભા ચૂંટણી પહેલા કેન્દ્રની મોદી સરકારે મહિલા કર્મચારીઓને મોટી ભેટ આપી છે. મોદી સરકારે સેન્ટ્રલ સિવિલ સર્વિસીસ પેન્શન જે નિયમો છે તેનામાં બે હજાર એકવીસમાં સુધારો કર્યો છે. સરકારી મહિલા કર્મચારીઓ હવે ફેમિલી પેન્શન માટે તેમના પતિને બદલે પુત્ર અને પુત્રીઓને નોમિનેટ કરી શકશે. કેન્દ્ર સરકારે આ અંગે નવા નિયમો લાગુ કર્યા છે. પેન્શન અને પેન્શનર્સ જે કલ્યાણ વિભાગ છે તે સત્તાવાર નિવેદન તેમણે કર્યું છે કે કેન્દ્ર સરકારે સિવિલ સર્વિસીસના જે નિયમો છે બે હજાર એકવીસમાં તેમાં ફેરફાર કર્યા છે. આ ફેરફારો બાદ હવે સરકારી ક્ષેત્રમાં કામ કરતી મહિલા કર્મચારીઓ તેમના બાળકોને પેન્શન માટે હકદાર બનાવી શકશે. આગામી મહિલા કર્મચારીઓ આ સુવિધાને મળતી ન હતી અગાઉ, તેની સાથે જ હવે કેન્દ્ર સરકારે આ નિવેદનમાં મુજબ એવું કહ્યું છે કે આ ખૂબ જ મહત્વપૂર્ણ નિર્ણય છે અને તેની દૂરગામી સામાજિક આર્થિક અસર પણ પડશે. નવા સુધારાના નિયમો અનુસાર સરકારી મહિલા કર્મચારીઓ અથવા જે પેન્શનરો છે તેમના જીવનસાથીને બદલે પરિવાર પેન્શન માટે તેમના બાળકોને નોમિનેટ કરી શકશે. પહેલાં મૃતક સરકારી કર્મચારી અથવા પેન્શન ધારકના જીવનસાથીને કુટુંબ પેન્શન આપવામાં આવતું હતું, જ્યારે અન્ય પરિવારના સભ્યો જીવનસાથીની અયોગ્યતા અથવા મૃત્યુ પછી જ પાત્ર બને છે. સરકારના આ નવા નિયમથી તે મહિલા કર્મચારીઓને રાહત મળશે જેઓ તેમના પતિ સાથે નથી મળતી અથવા તો જે નથી રહેતી કે જે છૂટાછેડા લઈ રહ્યા છે, અને હવે આવી મહિલાઓ પોતાના બાળકોનું ભવિષ્ય સુરક્ષિત કરી શકશે. ડીઓપીપીડબ્લ્યુ મુજબ જો કોઈ સરકારી મહિલા કર્મચારી છે અથવા તો જે પેન્શનર છે તેના નોમિનીમાં ફેરફાર કરવા માંગે છે તો તેણે આ અંગે લેખિત અરજી આપવી પડશે. આમાં તેઓએ તેમના જીવનસાથીને બદલે તેમના પુત્ર અથવા પુત્રીને નોમિની બનાવવાની માંગ કરવાની રહેશે. જો મહિલા કર્મચારીને સંતાન ન હોય તો તેનું પેન્શન તેના પતિને આપવામાં આવશે. જો પતિ સગીર અથવા વિકલાંગના બાળકના વાલી છે તો તે વયસ્ક થઈ જાય છે ત્યાં સુધી પેન્શન માટે પાત્ર રહેશે. બાળક પુખ્ત થશે પછી જ તેને પેન્શન મળશે.
આ સાથે આગળ વાત કરવામાં આવે તો ગારિયાધાર શહેરમાં નગરપાલિકા તંત્રની ઘોર બેદરકારી સામે આવી છે. એસટી બસ ખાડામાં ફસાઈ જવાની જે ઘટના છે તે સામે આવી છે. ગારિયાધાર શહેરમાં પાંચ ટોબરા રોડ ગટરના ઢાંકણા એકદમ હલકી ગુણવત્તાવાળા હોય ત્યારે અવારનવાર એસટી બસના જે વ્હીલના ગટરના તે ઢાંકણામાં ફસાઈ જતા હોય છે, જેમાં આજે મુન્દ્રા પાલીતાણા બસ પાંચ ટોબરા રોડ પર ફસાઈ ગઈ હતી. અતિ મહેનત જે મહા મહેનત હતી તેનાથી એસટી બસના વ્હીલને ગટરના ઢાંકણામાંથી બહાર કાઢવામાં આવ્યું હતું. આ રોડ પર અવારનવાર ગટરના ઢાંકણા તૂટી જાય છે ત્યારે આ ગટરના ઢાંકણા જ હલકી ગુણવત્તાવાળા હોવાનું સ્થાનિકો જણાવી રહ્યા હતા. ગારિયાધાર નગરપાલિકા દ્વારા કોઈ મોટી ઘટના આ રોડ ઉપર ન બને તે પહેલા આ યોગ્ય કાર્યવાહી થાય તે જરૂરી બને છે, જેને લઈને આપણી સાથે જોડાયા છે અશોક ચૌહાણ. જી અશોકભાઈ.
જી બેન, વાત કરવામાં આવે તો ગારિયાધાર નગરપાલિકા વિસ્તારમાં આવેલ પાંચોપરા રોડ પર ગટરનું ઢાંકણું તૂટેલી હાલતમાં હોય ત્યારે આ રોડ પર એસટી બસનું વ્હીલ ગટરના ઢાંકણામાં ફસાઈ જતા મહા મહેનતે ફસાઈ ગયેલ એસટી બસ બસના વ્હીલને બહાર કાઢવામાં આવ્યું હતું.
જી
આ રોડ આ રોડને બાયપાસ રોડ આપવામાં આવેલ હોય છતાં તંત્ર દ્વારા કાળજી લેવામાં આવેલ આવેલ ન હોય અને અવારનવાર આ રોડ પર અનેક વખત ગટરના પ્રશ્નો ઊભા થતા હોય છે, તેમ નગરપાલિકાની તંત્રની ઘોર બેદરકારી સામે આવી હતી.
જી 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 ધન્યવાદ સમગ્ર માહિતી બદલ અશોકભાઈ. આગળ વાત કરવામાં આવે ત્યારે દુનિયાના સૌથી મોટા ડેટા લીકના સમાચારો સામે આવ્યા છે, જેમાં છવ્વીસો કરોડના રેકોર્ડ સાયબર ગુનેગારોના હાથમાં આવી ગયા છે. આ ડેટા લીકમાં લગભગ પચોતેર કરોડ ભારતીયોના ડેટા પણ સામેલ છે. આપણે દરરોજ ડેટા લીકના સમાચાર સાંભળીએ છીએ, સાથે જ ઘણા રિપોર્ટ એવા દાવો પણ કરવામાં આવે છે કે ડેટા લીકનો કાળો કારોબાર વિશ્વના કુલ જીડીપીના ઝીરો પોઈન્ટ ચાર ટકાના બરાબર થઈ ગયો છે. હેકર્સ કોઈક રીતે લોકોના ડેટા ચોરી લે છે અને પછી તેને ડાર્ક વેબ પર વેચે છે. જ્યારે તેમનો ડેટા લીક થાય છે ત્યારે તેઓ કંપનીઓ પાસેથી ખંડણી વસૂલ કરે છે. એક રીતે ડેટાની ચોરી ઝડપથી અને પૈસા કમાવાનો વ્યવસાય બની રહી છે. એવામાં હાલ દુનિયામાં સૌથી મોટા ડેટા લીકના સમાચાર સામે આવ્યા છે, જેમાં છવ્વીસો કરોડના રેકોર્ડ સાયબર ગુનેગારોના હાથમાં આવી ગયા છે, જેનામાં એક્સ, લિંક્ડઇન, ટેલિગ્રામ અને એડોબ સહિત ઘણી કંપનીઓના યુઝર્સ આ ડેટા લીકના જોખમમાં છે. તેને મધર ઓફ ઓલ બ્રીચેસ કહેવામાં આવે છે. ચિંતાજનક વાત તો એ છે કે વિશ્વના આ સૌથી મોટા ડેટા લીકમાં લગભગ પચોતેર કરોડ ભારતીયોનો ડેટા પણ સામેલ છે. ડિપાર્ટમેન્ટ ઓફ ટેલિકમ્યુનિકેશન સર્વિસે ઓપરેટર્સને તેમની સિસ્ટમ્સનું સિક્યુરિટી ઓડિટ કરવામાં જે જણાવ્યું છે તેનામાં એક સરકારી અધિકારીએ માહિતી આપી છે કે સાયબર સિક્યુરિટી કંપની દ્વારા પંચોતેર કરોડ ભારતીય ગ્રાહકોના ડેટા ચોરી કરવાનો દાવો કર્યો છે, તે બાદ આ સૂચના જારી કરી છે. સાયબર સિક્યુરિટી કંપની જે ક્રાઉડસેકના દાવા છે તેના મુજબ યુઝર્સને જાણવા મળ્યું છે કે હેકર્સ ડાર્ક વેબ પર પંચોતેર કરોડ ભારતીયો મોબાઈલ્સ યુઝરની માહિતી જે એક પોઈન્ટ આઠ ટેરાબાઇટ અથવા તો જે વિગતો છે તે વેચી રહ્યા છે. જે ડાર્ક વેબ પર ભારતીય ડેટા વેચવાનો દાવો કરનાર છે તેણે કહ્યું છે કે આ ડેટાને સંકુચિત કર્યા પછી છસો જીબીમાં ઉપલબ્ધ કરી શકાય છે. અહેવાલમાં જણાવ્યું છે કે વેચાણ માટે ઉપલબ્ધ ડેટા લીક થવાથી વ્યક્તિ અને સંસ્થાઓ બંને માટે જોખમ ઊભું થાય છે. એલર્ટરે સંપૂર્ણપણે ડેટા માટે ત્રણ હજાર યુએસ ડોલરની માંગણી કરી છે. ત્યારે રિપોર્ટ અનુસાર આ ડેટા લીક દેશના તમામ ટેલિકોમ સર્વિસ પ્રાઇવેટ પ્રોવાઈડર્સ છે તેના ડેટાની સુરક્ષા પણ પર પ્રશ્નો ચિહ્નો ઊભા કરે છે. જોકે ડેટા ક્યાંથી લીક થયો છે તે અંગે કોઈનું પણ કાંઈ પણ કહેવું ખૂબ જ મુશ્કેલ બને છે, પરંતુ એવું અનુમાન છે કે ડેટા લીકનો સ્ત્રોત સર્વિસ પ્રોવાઈડર કંપનીઓ દ્વારા આપવામાં આવેલ છે, એટલે કે કેવાયસી ડેટા હોઈ શકે છે. જો તમને પણ લાગે છે કે તમારો ડેટા આ લીકમાં સામેલ છે તો તમે તેને ખૂબ જ સરળતાથી શોધી શકો છો. આ માટે તમારે cyber news dot com personal data leak check website પર જવું પડશે અને અહીં તમારે તમારું ઈમેલ એડ્રેસ એન્ટર કરવાનું રહેશે. ધ્યાનમાં રાખવાનું રહેશે કે તમારું ઈમેલ સરનામું આંતરરાષ્ટ્રીય ફોર્મેટમાં હોવું જોઈએ. આ પછી તમારે ચેક નાવ પર ક્લિક કરવાનું રહેશે. જો તમે ડેટા કોઈપણ લીકમાં સામેલ હશે તો વેબસાઇટ તમને તેના વિશે જાણ કરશે. આ સાથે આગળ વાત કરવામાં આવે ત્યારે પીએમ મોદીએ બોર્ડ પરીક્ષા બે હજાર ચોવીસ પહેલાં દેશભરના ધોરણ દસ અને બારના બોર્ડના વિદ્યાર્થીઓનું ટેન્શન ઓછું કરવા માટે ચર્ચા કરી હતી. આ દરમિયાન તેમણે બાળકોના પ્રશ્નોના જવાબ આપવાની સાથે સાથે યુવાનોને પણ કેટલીક સલાહ આપી હતી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ શરૂ થનારી બોર્ડની પરીક્ષાઓને ધ્યાનમાં લેતા દેશભરના બાળકોની સાથે પરીક્ષા પે ચર્ચાના સાતમા સંસ્કરણના દરમિયાન વાતચીત કરી હતી. આ દરમિયાન પીએમ મોદીએ બાળકોને સ્ટ્રેસથી બચવા અને પરીક્ષા દરમિયાન થનારા તણાવનો સામનો કરવા માટે ગુરુમંત્ર આપ્યા હતા. આ કાર્યક્રમનું આયોજન દિલ્હીના પ્રગતિ મેદાનમાં જે ભારત મંડપમાં હતું તેનામાં થયું હતું. આ ચર્ચા દરમિયાન પીએમ મોદીએ બાળકોના સવાલોના પણ જવાબ આપ્યા હતા. પીએમ મોદીએ બાળકોને મોબાઈલનો વધુ પડતો ઉપયોગ કરવાની બચવાની સલાહ આપતા કહ્યું કે કોઈ પણ ચીજનો અતિ ખરાબ હોય છે. તમે સતત રીલ જુઓ છો અને સમય ક્યારે નીકળી જાય છે એ તમને ખબર પણ નથી પડતી. મા બાપને પણ લાગે છે કે બાળક મોબાઈલ સાથે ચોટેલો છે, તેવામાં બાળકોએ પોતાની પ્રાથમિકતા નક્કી કરવી પડશે, તો બીજી તરફ પેરેન્ટ્સને પણ કેટલાક પગલાઓ ભરવા પડશે. પીએમ મોદીએ આ દરમિયાન બાળકોને સ્ક્રીન ટાઈમર ઓન રાખવાની સલાહ આપી હતી, જેથી તેઓ પોતે પણ એ વાતની અનુભૂતિ થઈ શકે કે બસ હવે બસ થઈ ગયું, હવે નથી કરવાનું. પીએમ મોદીએ રીલ્સના નુકસાન ગણાવતા કહ્યું કે રીલ્સ જોવાથી ન માત્ર સમય બરબાદ થાય છે પણ ઊંઘ પણ નથી આવતી અને તે સાથે જે વાંચ્યું હોય છે તે પણ યાદ નથી રહેતું. પીએમ મોદીએ સલાહ આપતા કહ્યું કે માતા પિતાએ પોતાના ઘરમાં જ સ્પર્ધાની ભાવના પેદા કરવાથી બચવું જોઈએ. ક્યારેક તો એક બાળક વિશે સારું કહે છે અને ક્યારેક બીજા વિશે, તેવામાં બાળકના મનમાં પ્રતિસ્પર્ધાનો ભાવ જન્મે છે. વાલીઓને અપીલ કરી છે કે તેઓ આવું કરવાથી બચે જે આગળ જઈને ઝેરીલું બીજ બની જાય છે. પીએમ મોદીએ કહ્યું કે તમારે બીજા કોઈથી નહીં પણ પોતાનાથી જ કોમ્પિટિશન કરવાની જરૂર છે. જો કોઈ તમારાથી વધારે સફળ છે તો તેની ઈર્ષ્યા કરવાની જગ્યાએ શિક્ષણ મેળવીને આગળ વધવું જોઈએ. પોતાને ઇન્સ્પાયર કરો અને ઈર્ષ્યાનો ભાવ તમારા મનમાં ન રોપો. આ વધુ વિગત સાથે આપણી સાથે જોડાયા છે સંજીવ રાજપૂત. જી સંજીવભાઈ.
જી ધારા.
જી, આપણે વાત કરી જે રીતે પરીક્ષા પે ચર્ચાનો એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, તેમાં પીએમ મોદીએ બાળકોને સ્ક્રીન ટાઈમર ઓન કરવાની પણ સલાહ આપી હતી કે જેના કારણે તેઓ પોતે પણ એ વાતની અનુભૂતિ કરી શકે કે બસ હવે આપણને મોબાઈલ યુઝ નથી કરવાનો, અને તેમણે રીલ્સના નુકસાનની પણ વાત કરી હતી. તો આ અંગે આપનું શું મંતવ્ય છે?
જી ધારા, કહેવામાં આવે તો પ્રધાનમંત્રીએ બહુ જ મહત્વની અને બહુ જ અસરકારક વાત જણાવી છે, જેનો લોકોને ધ્યાનમાં લેવા જેવી છે. આજકાલ જે ટેલિફોબિયા નામ જે કહેવાય છે, ટેલિફોબિયા એટલે કે મોબાઈલને સતત સાથે રાખીને પોતાના કામમાં અને મોબાઈલમાં વ્યસ્ત રહેવું, કામને પણ છોડીને ભણવાનું પણ છોડીને મોબાઈલની સાથે સતત ચીપક્યા રહેવું, એ અત્યારે જોવા મળ્યું છે. અને જેના પરિણામે જે આજના જે છાત્રો છે, જે વિદ્યાર્થીઓ છે, જે સતત રીલ જે કે જે રીલ છે એ બનાવ્યા કરે છે અને જોયા કરે છે, જેમાં તેમનો સમય વેડફાય છે. અને આ સમય વેડફાતા તેઓ પોતાના ભણતર તરફ કે પોતાના કૌટુંબિક પરિવાર તરફ કે બીજા અન્ય જગ્યા કે જ્યાં તેમનું લક્ષ્ય હોય ત્યાં તેઓ ધ્યાન આપી શકતા નથી. તો જોવા જઈએ તો રીલ્સ કરતા જો તેમનો સમય વધારે જે એમના ઉપયોગી કાર્યમાં રાખે તો વધુ સારો આપણને ફાયદો જોવા મળી શકે અને સારું પરિણામ પણ આપણે મેળવી શકીએ છીએ. જી ધારા.
જી સંજીવભાઈ, ધન્યવાદ સમગ્ર માહિતી બદલ. આપણે જે રીતે સંજયભાઈએ વાત કરી કે આજે સમગ્ર જે વાત થઈ હતી પરીક્ષા પે ચર્ચા, તેને લઈને આપણે મુદ્દો ઉપાડ્યો હતો. આગળ વાત કરવામાં આવે ત્યારે કચ્છના રણમાં વેડફાઈ રહ્યું છે નર્મદાનું લાખો ક્યુસેક પાણી. અહીં અઢી મહિનાથી સમસ્યા છે છતાં પણ તંત્રને ચિંતા નથી. કચ્છના નાના રણમાં નર્મદાનું લાખો ક્યુસેક પીવાલાયક પાણીનું બેફામ વેડફાટ થઈ રહ્યું છે. ઘુડખર અને વન્યજીવ સૃષ્ટિ પર તેની ગંભીર અસર થવાની દહેશત છે. નર્મદાના પાણીનો કચ્છના નાના રણમાં લાખો ક્યુસેક પાણીનો વેડફાટ થવાનું સામે આવ્યું છે. રૂપેણ નદી, પાટડી, બજાણા, ખોડ, અજીતગઢ અને માનગઢ જે નદી છે તેના વોકળામાંથી છેલ્લા અઢી મહિનાથી પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. ઝીંઝુવાડા, ખારાગોટા અને બોડારણમાં પાણીનું વેડફાઈ રહ્યું છે ત્યારે ઘુડખર અને વન્ય જીવસૃષ્ટિ પર અસર થઈ રહી છે. છેલ્લા અઢી મહિનાથી કચ્છના નાના રણમાં નર્મદાનું લાખો ક્યુસેક પીવાલાયક પાણીનું બેફામ વેડફાઈ રહ્યું છે. નર્મદા નિગમના અનેક અધિકારીઓને આ બાબતની જાણકારી હોવા છતાં પણ પગલાં લેવામાં આવતા નથી તેમ સ્થાનિકો જણાવી રહ્યા છે. કેવડિયાથી ચારસો કિલોમીટરથી પણ વધુ દૂર જે કચ્છમાં નર્મદાનું પાણી પહોંચાડવા માટે ગુજરાત સરકાર લાખો રૂપિયાનો ખર્ચ પણ કર્યો છે, પરંતુ તંત્રના પાપે પાણીનું વેડફાટ થવાનું અટકતું જ નથી. કચ્છની રૂપેણ નદી, પાટડી, બજાણા, ખોડ, અજીતગઢ, માનગઢ અને વોકડામાંથી મોટા પાયે નર્મદાનું પાણી ઝીંઝુવાડા, ખારાગોડા અને બોડાનું રણ છે બેટમાં ફેરવાયું છે તેવી સ્થિતિ સર્જાઈ છે. નર્મદાના આ પાણીને કારણે રણની ઇકોલોજી, ઘુડખર અને વન્ય જીવસૃષ્ટિ પર તેની ગંભીર અસર થવાની દહેશત છે. અનેકવાર કેનાલમાં ગાબડા પડવાની પણ ઘટનાઓ સામે આવતી હોય છે, તો ક્યારેક પાઇપલાઇન લીકેજની પણ ઘટનાઓ સામે આવતી હોય છે. કહેવાય છે કે જળ એ જ જીવન છે, પરંતુ આ અધિકારીઓ ક્યારે સમજશે તે સૌથી મોટો સવાલ છે.
આગળ વાત કરીએ ત્યારે અયોધ્યામાં પાંચસો વર્ષ પછી રામલલ્લા ભવ્ય મંદિરમાં બિરાજમાન થયા છે. આગામી મહિને વધુ એક ભવ્ય મંદિરનું ઉદ્ઘાટન થશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ચૌદ ફેબ્રુઆરીના રોજ આ મંદિરનું ઉદ્ઘાટન કરશે. અયોધ્યામાં પાંચસો વર્ષ પછી રામલલ્લાના ભવ્ય મંદિરમાં બિરાજમાન થયા છે, ત્યારે આગામી મહિને વધુ એક ભવ્ય મંદિરનું ઉદ્ઘાટન થવાનું છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ચૌદ ફેબ્રુઆરીના રોજ આ મંદિરમાં ઉદ્ઘાટન કરશે. મુસ્લિમ દેશ યુએઈના અબુધાબીમાં ભવ્ય સ્વામિનારાયણ મંદિરનું નિર્માણ થયું છે, જેનું ઉદ્ઘાટન કરવામાં આવશે અને ભારતમાં યુએઈના રાજદૂત અબ્દુલ નાસિર અલશાહીને જણાવ્યું છે કે જે દિવસે મંદિરનું ઉદ્ઘાટન કરવામાં આવશે તે દિવસ સહિષ્ણુતા અને સ્વીકૃતિની ઉજવણી કરવા માટે ખૂબ જ ખાસ હશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ચૌદ ફેબ્રુઆરીના રોજ આ મંદિરનું ઉદ્ઘાટન કરશે. ગત મહિને બાપ્સ હિન્દુ મંદિર તરફથી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને આમંત્રણ આપવામાં આવ્યું હતું. આ આમંત્રણ સ્વીકારવામાં પણ આવ્યું છે. યુએઈના રાજદૂતે જણાવ્યું છે કે તેર ફેબ્રુઆરીના રોજ શેખ જાયદ સ્પોર્ટ્સ સિટી સ્ટેડિયમમાં ભવ્ય પ્રવાસી સભા થશે અને વર્ષ બે હજાર વીસના એક રિપોર્ટ અનુસાર યુએઈમાં સૌથી વધુ ભારતીય પ્રવાસીઓ રહે છે અને આ પ્રવાસીઓની સંખ્યા પાંત્રીસ લાખ જેટલી હોય છે. યુએઈની રાજધાની અબુધાબીમાં પ્રથમ હિન્દુ મંદિર તૈયાર થઈ ગયું છે, જે બાપ્સ અબુધાબીમાં પ્રથમ હિન્દુ મંદિર બનાવનાર સંસ્થા બની ગઈ છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને ઉદ્ઘાટન સમારોહ માટે આમંત્રણ આપવામાં આવ્યું છે અને આ આમંત્રણ સ્વીકારી લેવામાં આવ્યું છે. મંદિરનું નિર્માણ વીસ હજાર વર્ગ મીટર જમીન પર બનાવવામાં આવ્યું છે. આ મંદિર અત્યાધુનિક શૈલી અનુસાર તૈયાર કરવામાં આવ્યું છે અને મંદિરની શાહી અને પરંપરાગત જે રૂપ છે તેના નકશાથી કરવામાં આવ્યું છે અને પથ્થરથી બનાવવામાં આવ્યું છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વર્ષ બે હજાર અઢારમાં આ મંદિરનો શિલાન્યાસ કર્યો હતો અને જે ઉદ્ઘાટન માટે જોરશોરથી તૈયારીઓ કરવામાં આવી હતી. આગળ વાત કરવામાં આવે ત્યારે મલ્ટીનેશનલ ફાઇનાન્સ કંપની પેટીએમે અયોધ્યા જવા માંગતા રામ ભક્તો માટે એક મોટું એલાન કર્યું છે. પેટીએમે ફ્લાઇટ્સ અને બસ દ્વારા જે અયોધ્યામાં રામ મંદિરના દર્શન માટે જવા માંગતા ભક્તો માટે કેશબેક ઓફરની જાહેરાત કરી છે. યાત્રીઓને તેમની બસ અને અયોધ્યાની ફ્લાઇટ બુકિંગ પર સો ટકા સુધીનું કેશબેક મળી શકે છે. અયોધ્યાની યાત્રા કરનાર લોકો ભાગ લેવા માટે બસ બુકિંગ માટે પ્રોમો કોડ બુસાયોધા અને ફ્લાઇટ બુકિંગ માટે ફ્લાયયોદ્ધાનો ઉપયોગ કરી શકે છે. કંપનીનું કહેવું છે કે દરેક દસમો યુઝર આ કેશબેક ઓફર માટે પાત્ર બને છે. બસ મુસાફરોને એક હજાર રૂપિયા સુધીનું કેશબેક મળી શકે છે, જ્યારે ફ્લાઇટ ટિકિટ બુક કરાવનાર લોકોને કેશબેકમાં પાંચ હજાર રૂપિયા સુધીની રકમ જીતવાની તક મળી શકે છે. તે ઉપરાંત યુઝર્સને ફ્રી કેન્સલેશન અને સો ટકા રિફંડનો પણ વિકલ્પ છે. પેટીએમે એક લાઈવ બસ ટ્રેકિંગ સેવાને પણ પ્રદાન કરી રહ્યું છે, જે યુઝર્સને તેમના સંપર્કો સાથે અને બુક કરેલી બસનું રિયલ ટાઈમ લોકેશન શેર કરવાની મંજૂરી આપશે.
ક્યુઆર ટેકનોલોજીને મોખરે હોવાના કારણે અયોધ્યાથી જે યાત્રા કરનાર શ્રદ્ધાળુઓ માટે આ વિશિષ્ટ ઓફર પ્રસ્તુત કરતા આનંદ થાય છે અને બસ અને ફ્લાઇટ બુકિંગ પર સો ટકા કેશબેક સહિત જે વિશિષ્ટ ઓફર્સ છે તેના દ્વારા જે લક્ષ્ય છે અયોધ્યામાં અવિરત મુસાફરી કરનાર ભક્તોને મદદ કરવાનું છે. આ સાથે આગળ વાત કરવામાં આવે ત્યારે આ વર્ષે તાપમાને કાશ્મીર અને તમિલનાડુમાં એક મોટો ખેલ કર્યો હોવાનું લાગી રહ્યું છે. કાશ્મીરમાં બરફ નથી પડ્યો અને તમિલનાડુમાં ઝીરો ડિગ્રી તાપમાન થયું છે. ચાલુ વર્ષે બે રાજ્યોમાં તાપમાનની મોટી ઉલટફેર થઈ છે. બારે માસ બરફથી છવાયેલા રહેતા કાશ્મીરમાં સમ ખાવા પૂરતો થોડો બરફ પણ પડ્યો છે અને તમિલનાડુમાં પહેલીવાર તાપમાને ઝીરો ડિગ્રીએ પહોંચ્યું છે. જમ્મુ કાશ્મીરમાં વીસ ડિસેમ્બરથી જાન્યુઆરીના અંત સુધી ચાલીસ દિવસની સિઝન હોય છે, જ્યારે શિયાળો તેની ટોચ ઉપર હોય છે. આ ચાલીસ દિવસના સમયગાળાને ચિલઈ ક્લાન કહેવામાં આવે છે અને આ વર્ષે આખો સમયગાળો વીતી ગયો છે, પરંતુ સમગ્ર જમ્મુ કાશ્મીરમાં ખાસ વરસાદ અને હિમવર્ષા થઈ નથી. હવામાનના આવા ફેરફારની અસર રાજ્યમાં ખેતી અને બગાયતી ખેતી ઉપર જોવા મળી શકે છે. ફેબ્રુઆરીના પહેલા અઠવાડિયામાં વરસાદ અને બરફવર્ષા થઈ શકે છે. હિમનદીઓ, બરફથી ઢંકાયેલી ખીણો અને તળાવો માટે જાણીતા કાશ્મીરની આવી સ્થિતિ ચિંતા વધારી રહ્યું છે. ડિસેમ્બર અને જાન્યુઆરીમાં બરફ નથી અને છેલ્લા બે દિવસમાં થોડો વરસાદ અને બરફવર્ષા થઈ છે, પરંતુ જાણકારોનું કહેવું છે કે જો આગામી કેટલાક સપ્તાહમાં સારો વરસાદ અને હિમવર્ષા નહીં થાય તો તેને ક્લાઇમેટ ચેન્જના કારણે બદલાવ માનવામાં આવશે અને તે મોટો ખતરો બની રહેશે. કાશ્મીરમાં વરસાદના અભાવે પાણી પુરવઠા પર અસર પડશે અને જમ્મુ કાશ્મીરના કૃષિ નિયામક ચૌધરી મુહમ્મદ ઇકબાલે જણાવ્યું હતું કે છેલ્લા એક દિવસથી થોડો બરફ અને વરસાદ પડ્યો છે. અમે દસ ફેબ્રુઆરી સુધીમાં સારી માત્રામાં બરફ બરફ વર્ષાની અપેક્ષા રાખીએ છીએ અને આગામી સાત દસ દિવસ અમારા માટે ખૂબ જ નિર્ણાયક રહેશે. કૃષિ ઉત્પાદન માટે તેના પર નજર રાખવામાં આવશે. જો સૂકો દુષ્કાળ ચાલતું રહેશે તો ઊભા પાકને પણ નુકસાન થશે. ઇકબાલે કહ્યું છે કે ખેડૂતો અહીં વરસાદ અને બરફ વર્ષાની રાહ જોઈ રહ્યા છે. વરસાદ અને બરફવર્ષા ન થતાં સરસવ, ઘઉં, ઓટ્સ અને શાકભાજી સહિતના તમામ પાકને અસર થશે. જો હવામાન આવું જ રહેશે તો આવનારા પાકને પણ અસર થશે. જમ્મુ કાશ્મીર ઉપરાંત હિમાચલ અને ઉત્તરાખંડમાં પણ ગત વર્ષોની સરખામણીએ હિમવર્ષા ઘટી છે. આ મોટું ચિંતાનું કારણ બન્યું છે. નોંધપાત્ર વાત તો એ છે કે મેદાની રાજ્યમાં પણ શિયાળાની ઋતુમાં હજુ પણ હજુ સુધી વરસાદ પડ્યો નથી. હવે હવામાન વિભાગે આગાહી કરી છે કે ત્રીસ જાન્યુઆરીથી ચાર ફેબ્રુઆરી સુધી વરસાદ પડી શકે છે. ઉત્તર ભારતના યુપી, દિલ્હી, હરિયાણા અને રાજસ્થાન અને ઉત્તરાખંડ સહિત મોટા ભાગના રાજ્યોમાં વરસાદની સંભાવના છે. હવામાનમાં પલટાની બીજી મોટી અસર તમિલનાડુ પર પડી શકે છે. રાજ્યમાં ઊટી સહિત ઘણા વિસ્તારોમાં તાપમાન શૂન્ય ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચી ગયું છે. આ પહેલા ક્યારેક તમિલનાડુમાં ઝીરો ડિગ્રી તાપમાન જ થયું નથી. આગળ વાત કરવામાં આવે ત્યારે લોકસભાની ચૂંટણી પહેલા ગુજરાતમાં નવા જૂનીના એંધાણ જોવા મળી રહ્યા છે. કપાઈ શકે છે વીસ દિગ્ગજ સાંસદોના પત્તા.
ભાજપ ગુજરાતમાં અવનવા પ્રયોગો કરી રહ્યું છે. પાર્ટી બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણીમાં વીસથી વધુ સાંસદોની ટિકિટ રદ કરી શકે છે. ભાજપે આ માટે એક ફોર્મ્યુલા તૈયાર કર્યું છે. આમાં ઘણા નેતાઓને આંચકો પણ લાગી શકે છે. ગુજરાતની તમામ છવ્વીસ લોકસભા બેઠકો ઉપર ભાજપનો કબજો છે. આ દિવસોમાં ભાજપ કેન્દ્રમાં ત્રીજી વખત મોદી સરકાર બનવાની જોરશોરથી તૈયારીઓમાં વ્યસ્ત છે, તો બીજી તરફ પાર્ટીના સૌથી મોટા, મજબૂત અને ગઢ ગણાતા ગુજરાતમાં અનેક નવા પ્રયોગોની તૈયારી ચાલી રહી છે. પાર્ટીએ લોકસભા ચૂંટણી પહેલા રાજ્યની તમામ છવ્વીસ લોકસભા સીટો માટે ચૂંટણી કાર્યાલય ખોલી લીધા છે. આ સિવાય રાજ્યમાં પાર્ટી દ્વારા ત્રણ અને ચાર મોટા નિર્ણયોના અમલીકરણથી જોરશોરથી ચર્ચા ચાલી રહી છે. સૂત્રોનું માનીએ તો પાર્ટી લોકસભાના છવ્વીસમાંથી વીસ સાંસદોનું પુનરાવર્તન નહીં કરે. ત્રણ વખત સાંસદ રહી ચૂકેલા નેતાઓને બે હજાર ચોવીસની ચૂંટણીમાં ચોથી વખત ટિકિટ મળવાની શક્યતા નથી. આ સિવાય પાર્ટી પાસઠ વર્ષથી વધુ ઉંમરના સાંસદોને રિપીટ કરવાના મૂડમાં નથી. આ બે માપદંડો પર પાર્ટીના લગભગ વીસ સાંસદોની ટિકિટ રિપીટ ન થાય તેવી શક્યતાઓ છે. સાંસદમાં તેત્રીસ ટકા મહિલા અનામતને મંજૂરી આપ્યા બાદ પાર્ટી તેની શરૂઆત ગુજરાતમાંથી કરવાની છે તેવી તૈયારીઓ કરી રહી છે. આવી સ્થિતિમાં પાર્ટી બે હજાર ચોવીસની ચૂંટણીમાં નવ મહિલાઓને ઉમેદવાર બનાવી શકે છે. હાલમાં પાર્ટીના કુલ છવ્વીસ સાંસદોમાંથી છ મહિલાઓ છે. જો આમ થશે તો ભાજપ પીએમ નરેન્દ્ર મોદીના ગૃહ રાજ્યમાંથી મોટી શરૂઆત કરશે. આવી સ્થિતિમાં ઘણી વધુ મહિલાઓને નેતાઓની સાંસદ બનાવવાની તક મળી શકે છે. રાજ્યની ગાંધીનગર લોકસભા બેઠક સિવાયની તમામ બેઠકો ઉપર કોણ ઉમેદવાર હશે તે ચોક્કસ નથી, પરંતુ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગાંધીનગરથી બીજી વખત ચૂંટણી લડશે તે નિશ્ચિત મનાય છે. એવી ચર્ચા પણ થઈ રહી છે કે અત્યાર સુધી સંસદમાં રહેલા ઘણા મોટા નેતાઓ છે જે રાજ્યસભા દ્વારા હતા. પાર્ટી તેમને ચૂંટણી લડાવી શકે છે અને ગુજરાતમાં રાજ્યસભાની ચાર બેઠકો માટે આગામી મહિનાની સત્યાવીસમી તારીખે ચૂંટણી યોજાશે. પરિસ્થિતિ સ્પષ્ટ થવાની અપેક્ષા છે. સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ પાર્ટીએ લગભગ અડધી બેઠકો માટે ઉમેદવારો નક્કી કર્યા છે. પાર્ટીના વીસ સાંસદોની ટિકિટ કાપવાના મામલામાં ઘણા મોટા નામોના પણ મુશ્કેલો જે છે તેનો સામનો કરવી કરી શકશે. પાર્ટીના ખૂબ જ શક્તિશાળી નેતાઓને પણ તેના દાયરામાં લાવી શકે છે. પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ નવસારીમાં પણ ત્રીજી વખત જીત્યા છે, જ્યારે મનસુખ વસાવા અન્ય અને ભરૂચ બેઠક પરથી સાત વખત જીત્યા છે. આ સિવાય અન્ય ઘણા નેતાઓ એવા છે કે જેઓ એ ત્રણથી વધુ વખત સાંસદ રહી ચૂક્યા છે. પાર્ટી આ નિર્ણયોને લઈને હોમવર્ક કરી ચૂકી છે અને પાર્ટીને અત્યારે ગુજરાતની કોઈ પણ બેઠક પર કોઈ સમસ્યા દેખાતી નથી. તમામ ઓપિનિયન પોલ અને સર્વેના ભાજપને તમામ બેઠકો જીતવાની આગાહી કરવામાં આવી છે. આગળ વાત કરવામાં આવે ત્યારે આજે ત્રેવીસ જાન્યુઆરી એટલે કે મહાત્મા ગાંધીની તોતેરમી પુણ્યતિથિ છે અને ત્રીસ જાન્યુઆરી ઓગણીસો અડતાલીસમાં નાથુરામ ગોડસેએ ત્રણ ગોળી મારીને બાપુની હત્યા કરી નાખી હતી. આજના દિવસે ઓગણીસો અડતાલીસમાં નવી દિલ્હી સ્થિત બિરલા ભવનમાં નાથુરામ ગોડસેએ એક પછી એક ત્રણ ગોળી ચલાવીને બાપુની ક્રૂર હત્યા કરી નાખી હતી. ગોળી વાગતા જ બાપુ ઢળી પડ્યા હતા અને પોતાના અંતિમ શ્વાસ લીધા હતા. સોશિયલ મીડિયા ઉપર ગાંધીજી વિશે તરે તરેની વાતો થતી જોવા મળે છે. કોઈ તેમના સમર્થનમાં તો કોઈ તેમના વિરોધમાં પોતાની ટિપ્પણીઓ કરતા આવ્યા છે. વિસ્તારપૂર્વક જાણવામાં બધાને કોઈ સમજવા માંગે છે, ત્યારે આજની પેઢી જે છે તે ગાંધીજી વિશે વિસ્તારપૂર્વક જાણવા અને સમજવા માંગે છે. આખરે એવું તો શું થયું હતું તે ગોઝારા દિવસે કે નાથુરામ ગોડસેએ ગાંધીજી ઉપર ગોળીઓ ચલાવી હતી? પ્રશ્ન થાય છે કે આખરે કેવી રીતે નથુરામ ગોડસે બિરલા ભવનમાં લોકોની ભીડ વચ્ચે બાપુ સુધી પહોંચ્યા? તેમના પ્રખર અનુયાયીએ કેમ ગાંધીજીનો જીવ લીધો? ત્રીસ જાન્યુઆરી ઓગણીસો ચોર્યાસીના રોજ સમી સાંજના સુમારે ચાર વાગ્યાની આસપાસ આ ઘટના છે. રોજની જેમ બિરલા ભવનમાં સાંજે પાંચ વાગ્યે પ્રાર્થના સભાનું આયોજન કરાયું હતું. ગાંધીજી જ્યારે પણ દિલ્હીમાં હોય ત્યારે આ પ્રાર્થના સભામાં હાજરી આપવાનું ચૂકતા ન હતા. તે વાતમાં કોઈ શંકા નથી કે બાપુ પોતાના મનની મૂંઝવણો સરદાર પટેલ સામે વ્યક્ત કરતા હતા. તે દિવસે પણ ગાંધીજીએ સરદાર પટેલને આવી જ કોઈ વાતચીત કરવા માટે સાંજે ચાર વાગે બોલાવ્યા હતા. સરદાર પટેલ તેમની દીકરી મણિબેન સાથે ચાર વાગે ગાંધીજીને મળવા માટે પહોંચી ગયા હતા. ગાંધીજીને સરદાર પટેલ સાથે પ્રાર્થના સભા બાદ વાતચીત કરવા માટે રોકાવાનું કહ્યું હતું, પરંતુ નિયતિને કદાચ આ મંજૂર ન હતું. ગાંધીજી ગાંધીજી અને પટેલ સાથેની બેઠકમાં વ્યસ્ત હતા ત્યારે અચાનક જ ગાંધીજીની નજર ટીકટીક કરતી ઘડતી ઘડી ઉપર પડી અને તેમને યાદ આવ્યું કે પ્રાર્થના સભાનો સમય થઈ ચૂક્યો છે. ત્યારબાદ સરદાર ત્યાંથી ચાલી નીકળ્યા અને પટેલના જે ત્યાંથી નીકળી ગયા હતા ત્યારબાદ ગોડસેએ ગાંધીજી ઉપર ધડાધડ ગોળીઓ ચલાવી દીધી હતી અને બાપુની સરદાર પટેલની સાથેની વાતો હંમેશાને માટે અધૂરી જ રહી ગઈ હતી. બેઠક પૂરી કર્યા બાદ બાપુ આભા અને મનુના ખભા ઉપર હાથ મૂકીને પ્રાર્થના સભામાં જવા માટે પ્રયાણ કરી રહ્યા હતા. અચાનક જ નાથુરામ ગોડસે તેમની સામે આવી ગયા હતા અને ગાંધીજીની નજર સામે જ જોઈને હાથ જોડીને કહ્યું, નમસ્તે બાપુ. ત્યારે જ બાપુ સાથે ચાલતા મનુબેને કહ્યું કે ભાઈ, સામેથી હટી જાઓ, બાપુને જવા દો, આમ પણ પહેલેથી જ મોડું થઈ ચૂક્યું છે. ત્યારે સમય હતો પાંચ સત્તરનો. ગોડસેએ પહેલાં તો મનુબેનને ધક્કો માર્યો અને પોતાના હાથમાં સંતાડી રાખેલી બેરેટા પિસ્તોલ ગાંધીજી સામે મૂકી દીધી અને જોત જોતામાં ગાંધીજીની છાતીમાં એક પછી એક ત્રણ ગોળીઓ હૃદયમાં સોસરી ઉતરાવી દીધી હતી. તેમાંથી બે ગોળીઓ તો બાપુની છાતી ચીરીને આરપાર નીકળી ગઈ હતી અને એક ગોળી બાપુની છાતીમાં જ ફસાઈ ગઈ હતી, જેથી બાપુ ત્યાં જ ઢળી પડ્યા હતા.
ગાંધીજીની હત્યા બાદ નાથુરામે આપેલા પોલીસ નિવેદનમાં પહેલા ગાંધીજીની હત્યામાં માત્ર પોતાનો જ હાથ હોવાનું રટણ કર્યું હતું, પરંતુ પછીથી તેણે આ કામમાં પોતાના નાના ભાઈ ગોપાલનું પણ નામ સામેલ કર્યું હતું. ગોડસેએ પોતાના અપરાધને સ્વીકારતા કહ્યું હતું કે શુક્રવારની સાંજે ચાર પચાસ વાગે હું બિરલા ભવનના ગેટ ઉપર પહોંચી ગયો હતો. હું ચાર પાંચ લોકોના ટોળા વચ્ચે ઘૂસીને સિક્યોરિટીની આંખમાં ધૂળ નાખવામાં સફળ રહ્યો હતો. મેં ભીડમાં પોતાની જાતને છુપાવી રાખી હતી, જેથી કોઈને પણ મારી ઉપર શંકા ન જાય. તેણે જણાવ્યું હતું કે સાંજે પાંચ દસ વાગે મેં ગાંધીજીને પોતાની ઓરડીમાંથી પ્રાર્થના સભામાં જતા જોયા હતા. તે સમયે ગાંધીજીની આજુબાજુ બે છોકરીઓ હતી, જે જેમના ખભા ઉપર હાથ મૂકીને ગાંધીજી આગળ ચાલી રહ્યા હતા. તેમને મારી સામે આવતા જોઈને મેં ગાંધીજીને તેમના મહાન કાર્યો માટે હાથ જોડ્યા અને બંને છોકરીઓને ધક્કો મારી અને ગાંધીજી ઉપર ગોળીઓ વરસાવી દીધી હતી. જોકે હું માત્ર બે ગોળીઓ જ મારવા ઈચ્છતો હતો, પરંતુ ત્રીજી ગોળી પણ વાગી ગઈ અને ગાંધીજી ત્યાં જ ઢળી પડ્યા. ધરપકડ બાદ ગોડસેએ કહ્યું કે જ્યારે એક પછી એક ત્રણ ગોળીઓ ગાંધીજીને મારી અને ત્યારબાદ તેમની આસપાસ ઉભેલા બધા લોકો ત્યાંથી દૂર ખસી ગયા. મેં સરેન્ડર માટે બંને હાથ પણ ઉપર કર્યા, પરંતુ કોઈને મારી પાસે આવવાની હિંમત જ ન થઈ. પોલીસવાળા પણ દૂર ઊભા રહીને જ આ બધું નિહાળી રહ્યા હતા. હું ખુદ પોલીસ પોલીસ કહીને બૂમો પાડી રહ્યો હતો. આશરે પાંચ છ મિનિટ પછી એક વ્યક્તિ મારી પાસે આવ્યો. ત્યારબાદ મારી સામે ભીડ એકઠી થઈ ગઈ અને લોકો મારા ઉપર તૂટી પડ્યા. સાંજે છ વાગ્યા પછી મહાત્મા ગાંધીની હત્યાના સમાચાર ગણતરીની મિનિટોમાં જ આગની જેમ ફેલાઈ ગયા. બિરલા ભવનમાં જ ગાંધીજીના પાર્થિવ દેહને ઢાંકી રાખવામાં આવ્યો. ગાંધીજીના નાના મોટા અનુયાયીઓ ત્યાં પહોંચી આવ્યા અને તેઓએ ગાંધીજીના શરીર પરથી કપડાં હટાવી લીધા અને તેમનું માનવું હતું કે જિંદગીમાં આખી જિંદગી અહિંસાના પૂજારીની સાથે જે હિંસા કરવામાં આવી છે તેને આખી દુનિયાને જોવી જોઈએ. ગાંધીજીની હત્યાની એફઆઈઆર પણ તે જ દિવસે ત્રીસ જાન્યુઆરીના દિવસે એટલે દિલ્હી તુગલક રોડ ઉપર પોલીસ સ્ટેશનમાં નોંધાઈ હતી. એફઆઈઆરની કોપી ઉર્દુમાં હતી, જેનામાં આખા ઘટનાક્રમની જાણકારી આપવામાં આવી હતી. દિલ્હી તુગલક જે રોડ છે તેનામાં રેકોર્ડ રૂમમાં આજે પણ તે એફઆઈઆરની કોપી ને આ પાનાને સાચવી રાખવામાં આવ્યા છે. આ સાથે તમામ માહિતીનું અપડેટ આપના સુધી પહોંચાડતા રહીશું. હાલ મનની વાતમાં બસ આટલું જ. વધુ માહિતી માટે જોડાયેલા રહો Maa News Live સાથે. નમસ્કાર.